વધતી જતી ટ્રાફિક સમસ્યા અને જર્જરિત અમરાવતી બ્રિજના નવીનીકરણને લઈ હાલ મોતાલી પાટિયા નજીક નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કામગીરી ચાલી રહી છે, જેને લઈને મોતાલી પાટિયા પર રોડ વચ્ચેનો યુ ટર્ન બંધ છે, જેને લઈને નોકરિયાત વર્ગ તેમજ અન્ય ગ્રામજનો સારંગપુર થઈ જીઆઈડીસી તરફ જવામાં સમસ્યા સર્જાઈ રહી છે. જે સમસ્યાને લઈને સ્થાનિક સારંગપુર અને મોતાલી ગામના યુવાનો રોડ બ્લોક ખોલવા માટે તંત્રને જાણ કર્યા વગર પહોંચ્યા હતા. જ્યાં એકત્ર થયેલા ટોળા અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ થતાં પીઆઈ વીયુ ગરડિયા તેમજ સ્ટાફ સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને યુવાનોને રોડ બ્લોક ખોલતા અટકાવ્યા હતા અને તેને સંબંધિત વિભાગ એનએચએઆઈ એસડીએમ કચેરી ખાતે આ બાબતે રજૂઆત કરી તેમની સમસ્યાનું નિરાકરણ કરવા સમજાવ્યા હતા. જે બાદ યુવાનો સ્થળ ઉપરથી હટી ગયા હતા. તેમના દ્વારા એનએચએઆઈ જોડે આગામી સપ્તાહમાં બેઠક કરવા રજૂઆત કરી હતી. જો કે યુવકો દ્વારા પણ લોકોની સમસ્યાને ધ્યાને લઈને જો વહેલી તકે સંબંધિત વિભાગ દ્વારા વૈકલ્પિક માર્ગ કે રોડ બ્લોક ખોલવાનો ના આવશે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
જય હિન્દ, જય ભારત. જે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર મોતાલી પાટિયા પાસેનો યુ ટર્ન બે મહિના અગાઉથી બંધ કરવામાં આવેલો હતો, જ્યારે સ્થાનિક ગામજનો જોડે સારંગપુર અને મોતાલી અને અવર જવર કરતા નોકરિયાત વર્ગના લોકોની રજૂઆત સાંભળીને તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ આ હાઈવે બંધ કરવા, યુ ટર્ન ખુલ્લો મૂકવા માટેની રજૂઆત માટે તમામ લોકો ભેગા થવાના હતા. જ્યારે આપણા પીઆઈ ભૂટિયા સાહેબની ભૂટિયા સાહેબે આપણને ગયા રવિવારે આપણને આશ્વાસન આપ્યું હતું કે તમારી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા મિટિંગનું આયોજન કરીશું. ત્યારબાદ સાત દિવસ વીત્યા બાદ પણ કોઈ મિટિંગ નથી કરાવી અને ત્યારબાદ પાછો યથાવત અમારો કાર્યક્રમ તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલ, જે આજ તમામ યુવાનો, વડીલો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. તો આજ પાછું એનું એ વાત અમને રજૂઆત કરી છે. અત્યારે નવા પીઆઈ આપણા ગઢડિયા સાહેબ આવ્યા છે, એમણે અમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ, દસ દિનના અંદર તમારી નેશનલ ઓથોરિટી દ્વારા મિટિંગ કરાવીશું અને એનું યોગ્ય નિવારણ લાવીશું, એવી અમને બાહેદારી આપી છે. તો આવનાર સમયના અંદર આ દસ દિવસના અંદર યોગ્ય મિટિંગ બાદ જો આ રસ્તો કે કોઈ કાયમી ધોરણે અમને ઓપ્શન નહીં આપવામાં આવે તો આજે તો અમે આટલા પચીસ પચાસ લોકો ભેગા થયા છે, પણ આવનાર સમયમાં કાયમી ઓપ્શન અને કાયમી આ યુ ટર્ન ખુલ્લો મૂકવામાં આવે કાં તો અંડરગ્રાઉન્ડ આપવામાં આવે, જો કાયમી ધોરણે કોઈ સુવિધા આપવામાં નહીં આવે તો આના કરતાં મોટી સંખ્યામાં અમારા લગભગ આ દસથી બાર ગામોને અવર જવર કરવામાં તકલીફ પડે છે, તો અમે મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને આ રોડને ચક્કાજામ કરીશું.